Hi friends, આજે આપણે બનાવશું ભૂંગળા બટેટા. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો તમે જોઈ શકો છો કે એકદમ બજાર જેવા જ આપણા ભૂંગળા બટેટા છે તે બન્યા છે. હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરશું. તો આપણે આ બટેટા છે તે બાફી અને કટિંગ કરીને લઈ લીધા છે. એક વાટકી આપણે સિંગતેલ લીધું છે, અડધી વાટકી આપણે લાલ મરચું પાવડર છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે. બધી વસ્તુ લઈ લીધી છે. હવે આપણે બાઉલ લઈ લીધું છે. બાઉલની અંદર આપણે એક વાટકી સિંગતેલ છે તે આપણે એડ કરશું, કારણ કે ભૂંગળા બટેટામાં સિંગતેલનો ટેસ્ટ છે તે સરસ આવે છે. એટલે જો શક્ય હોય તો તમે સિંગતેલ એડ જરૂરથી કરજો, અથવા તમે કોઈ પણ તેલ ખાતા હોય એ તમે લઈ શકો છો. હવે આપણે અડધી વાટકી કાશ્મીરી લાલ મરચું પાવડર છે તે એડ કર્યું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું ચમચીએથી. આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આમાં તમે નાના બટેટા છે તેનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આ રીતે બટેટા છે તેને કટિંગ કરીને બનાવશો તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે ભૂંગળા બટેટા. એટલે જેથી કરી અને બટેટા છે તેને આ રીતે કટિંગ કરીને જ લેવાના છે, એટલે આનો ટેસ્ટ સરસ આવે છે. તો હવે આપણે બટેટા છે કટિંગ કરેલા તે આપણે એડ કરી દઈશું અને આપણે મિક્સ કરી લેશું. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, આનો ટેસ્ટ સરસ આવે છે. તો એકદમ સરસ રીતે આપણે મસાલાનું કોટિંગ થઈ ગયું છે. હવે આપણે આને થોડી વાર માટે રહેવા દઈશું. હવે આપણે વઘાર માટે એક બાઉલ લઈ લેશું. એમાં આપણે લસણની ચટણી છે તે તૈયાર કરશું. તો આપણે એક વાટકી લસણ લીધું છે તે આપણે એડ કરી દઈશું અને અડધી વાટકી આપણે લાલ મરચું પાવડર છે તે આપણે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. ત્રણથી ચાર ચમચી જેટલું આપણે પાણી એડ કરી દઈશું અને આપણે ક્રશ કરી લેશું.
આ રીતે આપણે લસણની ચટણી છે તે તૈયાર કરી લેવાની છે, થોડી ઢીલી આ રીતે. હવે આપણે આ બટેટા છે અને બારીક કટિંગ કરેલું લસણ મેં લીધું છે, લીલું લસણ. અડધું આપણે લીંબુ લીધું છે અને થોડી આપણે ધાણાભાજી લીધી છે. બધી વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ આપણું થઈ ગયું છે. હવે આપણે ભૂંગળા છે તે આપણે તળી લેશું. તો આપણે સૌથી પહેલાં ભૂંગળાને તળી લેશું. આ રીતે આપણે ભૂંગળાને તળી લેવાના છે. આ રીતે આપણે બધા જ ભૂંગળા છે તે આપણે તળી લીધા છે. તે જ પેનમાં આપણે બટેટાનો વઘાર કરશું. તો ચપટી આપણે હિંગ એડ કરશું. હવે આપણે આ લસણની ચટણી છે બનાવેલી તે આપણે એડ કરી દઈશું. આને આપણે હલાવી લેશું. આ રીતે આપણે તેલમાં સાતળવાની છે, જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી. ચપટી આપણે હળદર એડ કરશું. અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. ફરીથી આપણે હલાવશું. તો આપણે લસણની ચટણી જ્યારે બનાવતા હતા ત્યારે આપણે મીઠું છે તે એડ કર્યું છે, એટલે આપણે અત્યારે મીઠું એડ નથી કરતા. હવે આપણે ચપટી ગરમ મસાલો એડ કરશું. ફરીથી આપણે હલાવી લેશું. તો એકદમ સરસ રીતે આપણે લસણની ચટણી છે તે તેલમાં સતળાઈ ગઈ છે. તેલ પણ ઉપર સરસ રીતે છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે આ બટેટા છે તે આપણે એડ કરી દઈશું. આને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું અને થોડી વાર માટે આપણે કૂક થવા દેશું.
આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ઉપરથી અડધા લીંબુનો રસ એડ કરી દઈશું અને થોડું આપણે આ લીલું લસણ છે તે પણ આપણે એડ કરી દઈશું. ઉપરથી આપણે ધાણાભાજી છે તે પણ આપણે એડ કરી દઈશું અને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. તો આપણા લસણિયા બટેટા છે તે બની અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લેશું. તો આપણે આ લીંબુ છે કટિંગ કરેલા તે આપણે સૌથી પહેલાં મૂકી દઈશું આ રીતે. હવે આપણે લસણિયા બટેટા છે તે પણ આપણે સર્વ કરી લેશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા લસણિયા બટેટા છે તે બન્યા છે. ઉપરથી આપણે થોડું લીલું લસણ છે તે પણ આપણે એડ કરી દઈશું. થોડી ધાણાભાજી એડ કરશું. હવે આપણે તળેલા ભૂંગળા છે તે પણ આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણા ભૂંગળા બટેટા, એકદમ ચટપટા અને સ્પાઇસી. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. Thank you for watch.